તો જય માતાજી મિત્રો, આપણે નવો એક્સપેરિમેન્ટ લઈને ગયા છે અને આજનો એક્સપેરિમેન્ટ છે આપણે આ બાકસ હારે. તો આપણે જોઈશું આમાં આપણે એક એક દિવાળી રહી એ અહીંયા આપણે એક ધૂળની પટ્ટી કરી અને આપણે એ ધૂળની પટ્ટીમાં બાકસની દિવાળી ફોડીને જોઈશું કે આમ હરગાવશું ક્યાં લગી હરગે છે. ઘણા બધા એવા વીડિયો આવે છે જેથી દિવાળી રહી આમ સેટી સેટી રાખે તો હરગે. એ એક્સપેરિમેન્ટ આપણે આજ પૂરો કરશું. તો અમારો વીડિયો પૂરો જોઈજો, હાચે હાચું એકદમ દેખાડી. એનામાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરીએ. એનામાં અહીંયા આપણે આમ ધૂળની લાઈન કરી નાખીએ એટલે આપણને જે, તો મિત્રો તમે જોવો છો એના માટે આપણે રેતી લઈ આવ્યા ને હવે રેતીની આપણે આમ ઊભી પટ્ટી ખેંચશું આપણે આમ. તો મિત્રો તમે જોવો છો આપણી આ જે ધૂળની લાઈન રહી કમ્પ્લીટ કરી નાખી. આપણે 50 ફૂટની લાઈન લાંબી કરી અને આપણી પાસે 100 બાકીશું છે, એમાં એક એક દિવાળી કાઢીને આમાં ખોડશું, પછી જોઈશું આપણે હરગાવશું કેવો નજારો આવે. હાલો તમે જોઈ શકો છો આપણી પાસે જે આ 100 બાકસ રહી, 100 બાકસ આપણી પાસે તૈયાર છે. અને આપણે આમાં એક એક દિવાળી કાઢીને આમાં ખોડશું. તો એના માટે હાલો આપણે ખોડવાનું કીધે ચાલુ. તો આમાં આપણે ઘણો બધો સમય જાય છે. તો આપણે આ રીતે આમ જે દિવાળી છે એ સેટ લગી આપણે ખોડશું. એટલે આ કામ એકલેથી તો મારે નહીં થાય, એના માટે હું મારા એક મિત્રને બોલાવી દઉં. તો તમે જોશો આપણે આ એક જે બાકસનું બંડલ આવે એમાંથી આટલી દિવાળી આવે છે, એ આપણી પાસે 100 બાકસ છે. એટલે જોઈશું આપણે કેટલી લાઈન લાંબી જાય છે. તો એના માટે હાલો આપણે બીજી બાકસ લાઈન ચાલુ કરીએ. તમે જોશો આપણે આ અડધા ઉપરની જે બાકસ ફૂટવાડી દીધી, જે આપણી પાસે અડધી બાકસ પડી છે ને જે આપણે આ લીટી સેટ પોતાડવાની છે. તો એના માટે આપણે તમે વીડિયો પૂરો જોઈજો, તમને આવશે મજા. હવે આપણે ચાલુ કરીએ. તો આપણે જે 100 બાકસની જે દિવાળી છે એ ખોડ નાખી છે અને આપણે 10 ફૂટની લાઈન થઈ જશે. હવે એ લાઈનને આપણે હરગાવશું, જોઈશું કેટલી હરગે. તો આપણે એ વીડિયો જોઈને તમને મજા આવશે. તો હાલો આપણે હવે એ હરગાઈ કેવો નજારો આવે. મિત્રો આપણે આ લાઈન છે જે છે એ કમ્પ્લીટ થઈ જશે અને હવે એને આપણે હરગાવવા માટે તૈયાર છે. તો આટલી મહેનત કરી એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો તમે સબસ્ક્રાઈબ કરી નાખી છે. હવે આપણે આને હરગાઈ. હાલો તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો જે આપણે આ 1 મિનિટથી હરગે અને જે હરગે છે, આપણે નાનીને આપણે 10 ફૂટની લાઈન છે, તો એ જે આપણે જોઈએ કેટલી હરગે છે. જે કંઈ ઊભું નથી રહ્યું ને ઊભું રહેશે નહીં, તમે જોઈ જોઈજે. તો મિત્રો, આજનો હતો આવો અમારો એક્સપેરિમેન્ટ, Gujarati Experiment. તમે જોયું ને, આપણે 100 બાકસની દિવાળી ભેગી કરીને આપણે એક લાઈન કરી હતી, જે કે 10 ફૂટની લાઈન થઈ હતી. તો આજનો અમારો Gujarati Experiment આવો હતો. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખવાના. આવા નવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય ભારત, વંદે માતરમ.